જામનગરના કાલાવડના નવા ગામમાં અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહાઉત્સવના આમંત્રણ સમા પૂજિત અક્ષત કળશનું દરેક મંદિરો પધરામણી કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં ભાવિકો હાજર રહ્યા હતા, તો મંદિરના પૂજારી દ્વારા આરતી કરાઈ છે. રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અક્ષત મહાઅભિયાનને લઈને અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહામહોત્સવના આમંત્રણ સમા પૂજિત અક્ષત કળશનું દરેક મંદિરો પધરામણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામમાં અક્ષત કળશનું આગમન થતાં વાજતે ગાજતે ગામ લોકો દ્વારા કળશને વધાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બહેનોએ દ્વારા સામૈયા કરવામાં આવ્યા અને કળશ માથે રાખી શ્રી રામ નામની ધૂન બોલાવતા કળશની પ્રદક્ષિણા ભવ્ય સ્વાગત કરાયું. આ સમય દરમિયાન સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. મંદિરના પૂજારી તેમજ નાની દીકરીઓ દ્વારા ભગવાન શ્રી રામની આરતી સાથે પૂજિત કળશનું પણ પૂજન કરવામાં આવ્યું. આરતી કરી કળશને મંદિરમાં પધરામણી કરવામાં આવતા મોટી સંખ્યામાં નવા ગામના ભાઈઓ, બહેનો, ભાવિકો ઉમટી પડ્યા હતા અને પૂજિત અક્ષત કળશ દર્શનનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી. આ અવસરે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના તેમજ શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અક્ષત મહાઅભિયાન વિશે તેમજ અન્ય કાર્યક્રમો વિશે ઉપસ્થિત લોકોને માહિતી પૂરી પાડી હતી. હર્ષલ ખંડેડિયા સાથે live 24 news, Jamnagar.